હવે વાત એવી છે કે આ બ્રિક્સ જે દેશો છે, જે એટલે આમ બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા, એના સાથેના પણ બીજા દેશો એમાં જોડાયા છે હમણાં. પણ આ બ્રિક્સ માટે ટ્રમ્પે ચૂંટાયા પછી બહુ થોડાક સમયમાં જ કીધું હતું કે આ દેશોને મંજૂરી જ આપતો નથી, આ સંગઠનને જ મંજૂરી નથી આપતા. અને એ વખતે કરન્સી બહાર પાડવાની વાત હતી બ્રિક્સ દેશોની, પણ એ પણ એને નથી થયું. પણ અત્યારે હવે આજે એવી અપડેટ છે કે બ્રિક્સ દેશોએ પોતાના ઇન્વેસ્ટમેન્ટ માટે બેંકની રચના કરી છે. તો હિમાંશુભાઈ, આખી આ ઘટના અને બ્રિક્સના દેશોના આ સંગઠને જે નક્કી કર્યું છે એને તમે કઈ રીતે જુઓ છો?
એટલે ઓલરેડી બ્રિક્સમાં આ ચર્ચાઓ હતી અને જે પણ કઈ આ કોન્ફ્લિક્ટ ઝોનની પરિસ્થિતિઓ સર્જાણી છેલ્લા વર્ષોની અંદર, યુરેશિયામાં રશિયા અને યુક્રેનની વોર, અને ત્યારે જે પ્રકારે રશિયન ઓઇલ ખરીદવામાં આવ્યું અને ચાઇનીઝ યુઆન થકી ખરીદવામાં આવ્યું, ત્યારે પણ આ બધી ચર્ચાઓ હતી કે બ્રિક્સ દેશો એટલે બ્રાઝિલ, રશિયા અને આજે ચાઇનાની કરન્સી રેનમિનબી છે એના મોટા રિઝર્વ ઉપર બ્રાઝિલ પણ બેઠેલું છે, જે ડિજિટલ કરન્સી છે એના રિઝર્વ ઉપર.
ઇન્ડિયા
એટલે ત્યારે આ ચર્ચાઓ આવી હતી કે તો પછી કેમ આપણી પોતાની એક કરન્સી લોન્ચ ના કરીએ, જેમ યુરો ચાલે છે યુરોપીય સંઘ પ્રદેશમાં, યુરોપિયન કમિશનમાં, એવી રીતના એમ કે ભાઈ બ્રિક્સની પોતાની કરન્સી અને ઈ કરન્સી બ્રિક્સના કન્ટ્રીઝમાં એ એક્સેપ્ટેબલ ને એનું આખું ટ્રેડિંગ થાય, એટલે તમે ઓટોમેટિકલી ડોલરને જાકારો આપો અને ડોલર તૂટે.
સંગઠન.
એટલે ચાઇનાની રમત તો ડોલરને તોડવાની હતી, પણ આપણી જે ગણતરી હતી એ હતી કે બ્રિક્સની જો કરન્સી લોન્ચ થાય ને આ બધા કન્ટ્રીઝમાંથી આપણે થાય તો બેઝિકલી આપણી જે કરન્સી પ્રિન્ટિંગનું પ્રેશર છે એ ક્યાંક ઓછું થાય, કારણ કે બ્રિક્સની કરન્સીનું વેલ્યુએશન એ રીતના થાય. China, Russia, Brazil, India, South Africa, આ બધા કન્ટ્રીઝ ભેગા થઈને એનું વેલ્યુએશન નક્કી કરે ને એ પછી અંદરો અંદર એક પ્રકારનું જેને કયો તમે કે ચિઠ્ઠીનો વ્યવહાર ચાલુ થઈ જાય કે તમારી બધી જ કરન્સી બધી જગ્યાએ એક્સેપ્ટેબલ હોય. પણ ટ્રમ્પ આવ્યા ત્યારે એને કીધું કે હું બ્રિક્સની કરન્સી લોન્ચ નહીં થવા દઉં, બ્રિક્સને હું એમ કે ભાઈ કોઈ બી સંસ્થા ગણતો નથી. હવે આ બધી પરિસ્થિતિમાં થયું છે એક બહુ જેને કહી શકો તમે એવું કે આમ તમે જુઓ તો આ બધી જાહેરાતો તમે જોશો ને તો એ આવી રહી છે મોટા ભાગે ચાઇનાથી કે રશિયાથી કે ત્યાંથી, આપણી તરફથી કોઈ જાહેરાતો થતી નથી. આ તમે સમજો, એટલે આપણને બહુ જુદી રીતે હવે જોવામાં આવી રહ્યા છે બ્રિક્સમાં, કારણ કે આપણે યુએસએ સાથે એટલા જ કનેક્ટેડ છીએ, જે ડોનાલ્ડ ટ્રમ્પ એમ કે છે હું બ્રિક્સ થવા નહીં દઉં. આપણે ચાઇના સાથે એટલા જ કનેક્ટેડ છીએ, આપણે રશિયા સાથે એટલા જ કનેક્ટેડ છીએ, એટલે આપણી ઉપર એક પ્રકારની જેને કહી શકો ને શંકાની સોય ઈ તાકવામાં આવી રહી છે કે ખરેખર આ બ્રિક્સના હિતમાં કામ કરી રહ્યો છે આ દેશ કે આના જે નેતાઓ છે એ કે બ્રિક્સના હિતમાં કામ નથી કરી રહ્યા. એટલે આપણી સામે આ બધી સમસ્યાઓ ટેરિફથી લઈને બધી અત્યારે ક્યાંક ને ક્યાંક ઊભી છે.
એટલે બ્રિક્સ કરન્સી લોન્ચ થાય, બ્રિક્સ કરન્સી લોન્ચ થાય તો, બ્રિક્સ કરન્સી લોન્ચ થાય તો એમાં કંઈ ખોટું નથી.
હા, એટલે તમારો
એક સમયે ડોક્ટર જયનારાયણ વ્યાસના શોમાં પણ મેં કીધું હતું કે ભાઈ, બ્રિક્સ કરન્સી, ત્યારે જે કરન્સી વોલેટાલિટી ને કરન્સી વોર ચાલતી હતી એ જોતા મેં કીધું હતું કે આટલો બધો રૂપિયો જો બ્લીડ થશે તો એ સમય હું એ જોઈ રહ્યો છું કે બ્રિક્સ દેશો પોતાની કરન્સી લોન્ચ કરશે, કારણ કે તમારે અલ્ટિમેટલી જો રશિયા એમ કહેતું હોય કે અમે તમારો રૂપિયો નહીં સ્વીકારીએ, ચાઇનીઝ યુઆન સ્વીકારશું, તો બેટર છે કે તમે બ્રિક્સ કરન્સી લોન્ચ કરી દો, જેથી કરીને કોઈની કરન્સી ડોમિનેટિંગ ના થાય. અને ત્યારે મેં આ વાત કરી હતી કે બ્રિક્સ કરન્સી આવશે. ત્યારબાદ ગુજરાતી અખબારના કોઈ જે પૂર્તિ હોય છે એમાં કોઈ લખ્યું હતું કે ભાઈ, બ્રિક્સ દેશોની કરન્સી આવી રહી છે. I think આપણે લખ્યું હતું, આપણે અનડકટ સાહેબ છે ને, એમણે લખ્યું હતું કે બ્રિક્સ દેશોની કરન્સી આવી રહી જી, કૃષ્ણકાંતભાઈ અનડકટે જી, એમણે લખેલું હતું કે બ્રિક્સ દેશોની કરન્સી પણ આવી રહી છે.
કૃષ્ણકાંતભાઈ,
એટલે ત્યારે ઈ પછી મેં કટિંગ મેં મોકલ્યું હતું જયનારાયણભાઈને, મેં કીધું જો મેં કીધું હતું તમને 1 કે 2 વર્ષ પહેલા અને આ થઈ રહ્યું છે, અને આજે પાછી આ વાત આવી છે, આ ભૂત પાછું ધોયણું છે. અને ખાસ કરીને ટ્રમ્પ ટેરિફ વોરની જે પરિસ્થિતિઓ છે એ જોતા સંભાવના હું વધારે જોઈ રહ્યો છું કે બ્રિક્સ દેશો પોતાની કરન્સી લોન્ચ કરશે કે કરવાની જરૂર છે હવે. અને જો એ કરે તો અમેરિકાનું વલણ કેવું રહે એની સામે, કારણ કે તમે ઇનડાયરેક્ટલી ડોલરને તમે ખતમ કરો છો, એટલે તમે ઇનડાયરેક્ટલી ડોલરને ખતમ કરવાની લીગમાં જોડાવ છો તો ભારત પ્રત્યેનું વલણ પછી ચીન જેવું થઈ જાય, કારણ કે ઓલરેડી ચાઇના ઇન્ડિયા ગ્રોઈંગ સ્ટોરીની જે વાત આવી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક આપણે બધી ચર્ચાઓ થઈ, પાકિસ્તાનને કઈ રીતના અમેરિકાનો સપોર્ટ છે, પાકિસ્તાનને કઈ રીતના ચાઇનાનો સપોર્ટ છે, ચાઇના કઈ રીતના બધી જગ્યાએ આપણને ઘેરી રહ્યું છે. આ ગ્રોથ સ્ટોરીમાં ઇકોનોમિકલી તોડવામાં આ બધાનો તો ભરોસો થઈ શકે એમ નથી. અને સાથે સાથે જો યુએસએ એ દિશામાં વયું જાય તો બહુ મોટી ટૂંકમાં નાણાકીય હાલાકીઓ આપણે ભોગવવાની તૈયારી રાખવી પડે એવું હું જોઈ રહ્યો છું. એટલે બ્રિક્સ કરન્સી આમ તમે જોવા જાવ તો હું એમ માનું છું જરૂરી છે હવેના સમયમાં. અને બ્રિક્સ કરન્સી લોન્ચ કરશો તો એની ચોક્કસ આડઅસરો આર્થિક રીતે આવશે, આવશે ને આવશે. સેન્કશન્સ લાગી શકે આ બધા દેશો જે બ્રિક્સ કરન્સી લોન્ચ કરે એના ઉપર, એની ઉપર ટેરિફ પણ એ રીતનું લાગી શકે, બધું જ લાગી શકે. એટલે વેઇટ એન્ડ વોચ. એટલે દુનિયામાં કોઈ તમને માલ આપે નહીં એ બી સંભાવના, તમારે અંદરો અંદર જ બધું ટ્રેડ કરતું રહેવું પડે. અને એ પરિસ્થિતિમાં તમે ચાઇનાનો ભરોસો ના કરી શકો. જ્યારે ચાઇના સાથે તમારો ટ્રેડ વધી જાય તો ચાઇના ક્યારે શું કરશે ને ક્યારે એ જોશે કે સામેવાળો રાષ્ટ્ર પ્રગતિ કરી રહ્યું છે તો એ ક્યારે કયો વાયરસ મોકલશે ને શું કરશે. એટલે ચાઇના એ રીતના ભરોસા પાત્ર. બ્રિક્સની કરન્સી જરૂરી છે, પણ કરન્સીનું ડોમિનેશન કોઈ એક રાષ્ટ્રનું જો બ્રિક્સમાં થઈ ગયું કે એની કરન્સી છે એ રિઝર્વ કરન્સી બની ગઈ પછી બ્રિક્સના ટ્રાન્ઝેક્શન્સ માટે, માની લો કે યુઆન રિઝર્વ કરન્સી બની જાય તો ઓબ્વિયસલી તો ડી ડોલરાઇઝેશનની ગેમમાં ચાઇના પછી આગળ નીકળી ગયું અને એને જે કરવું હતું એ કરી નાખ્યું, કારણ કે ઓલરેડી એને સાઉદી સાથે જે રીતના ટાઈઅપ કર્યું છે, પેટ્રો ડોલરમાંથી પેટ્રો યુઆન તરફ લઈ ગયા છે. અને જે ક્રિંક્સની ધરી થઈ રહી છે, China, Russia, Iran, North Korea અને સાઉદી અરેબિયા, ઈ ધરીમાં બ્રિક્સ એક રીતે જોવા જાવ તો બ્રિક્સ નેશન એ જડબામાં આવી જાય. ઓલરેડી બ્રાઝિલ એ જડબામાં છે, એ જબડામાં છે બ્રાઝિલ. બ્રાઝિલ પાસે ચાઇનાની રેનમિનબીની કરન્સીના બહુ મોટા રિઝર્વ્સ પડેલા છે. એ મોટા ભાગના જે બીજા રાષ્ટ્રોને લઈ આવવાની વાત છે, આફ્રિકાના કે આ બધા, તો એમાંય ચાઇનાનો દબદબો છે. અને આ બાજુ રશિયા તમે જુઓ તો રશિયા જે રીતના ભારત સાથેના જે એના સંબંધો છે, બેઝિકલી તેલનો વ્યવહાર છે કે શસ્ત્રોનો વ્યવહાર છે, એ ચલો બ્રિક્સ કરન્સીમાં થાય, એમાં કઈ વાંધો નથી. પણ આઈડિયલી આ જે ક્રિંગ્સની ધરી છે, જે મેં કીધું હતું કે એક મધમાખીના છજ્જા જેવો આખો આકાર થઈ રહ્યો છે, એમાં બ્રિક્સ ભરડામાં આવી જાય એ એક સંભાવના હું જોઈ રહ્યો છું.